કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી amit shah આજથી 3 દિવસ ગુજરાતની મુલાકાતે છે. આ દરમિયાન 1506 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરીને અમદાવાદ અને ગાંધીનગરના નાગરિકોને વિકાસ કાર્યોની ભેટ આપશે. સૌથી પહેલા તેમણે જીએમડીસી ગ્રાઉન્ડમાં યોજાયેલા સ્વદેશોત્સવ કાર્યક્રમમાં સ્ટોલ નિહાળ્યા હતા. આ સમયે તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી પણ હતા. ત્યારબાદ તેઓ the earth summit 2025-26માં હાજરી આપવા ગાંધીનગર જવા રવાના થઈ ગયા હતા. અમિત શાહે નાબાર્ડ, આઈએએમએઆઈના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગરમાં યોજાયેલી the earth summit 2025-26નું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત સહકાર સારથી એપનું લોકાર્પણ, ગ્રામીણ અર્થતંત્ર મજબૂત કરવાની દિશામાં 13 નવી ડિજિટલ સેવાઓનો પ્રારંભ કરાવ્યો હતો. આ સમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી જીતુ વાઘાણી, નાબાર્ડના ચેરમેન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સહકાર મંત્રી અમિત શાહના હસ્તે સહકાર બેન્કિંગ નેટવર્કને મજબૂત બનાવતી ડિજિટલ સેવા સહકાર સારથી એપનું લોકાર્પણ થયું, જેનાથી ગ્રામીણ બેંકો, અર્બન કોઓપરેટિવ બેંકો અને જિલ્લા રાજ્ય સહકારી બેંકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર લાવવામાં આવશે. સમિટમાં એક સાથે 13 નવી સેવાઓનો પ્રારંભ પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે અમિત શાહે કહ્યું કે આજની અર્થ સમિટ દેશ માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવાનો મુખ્ય હેતુ ધરાવે છે. કૃષિ, પશુપાલન અને સહકાર દેશના વિકાસના ત્રણ આધાર સ્તંભ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ત્રણ વિભાગોના બજેટમાં ત્રણ ગણો વધારો કર્યો છે. દેશના વિકાસ ગામડાઓને બાજુમાં રાખીને સંભવ નથી. ટેકનોલોજી વિના સહકારી ક્ષેત્ર આગળ વધી શકશે નહીં. સહકાર સારથી ડિજિટલ પારદર્શિતા અને ઓછા ખર્ચે સેવા ઉપલબ્ધ કરાવશે. બનાસકાંઠા અને પંચમહાલમાં ચાલતા પાયલોટ પ્રોજેક્ટ સફળ રહ્યા છે, જેના આધારે ભવિષ્યમાં આ સિસ્ટમ સમગ્ર દેશમાં લાગુ થશે. ડેરી ક્ષેત્રની સર્ક્યુલર ઇકોનોમી માટે gujarat રોલ મોડલ બન્યું છે. પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતીના પ્રયાસો વધતા દેશમાં હાલ 49 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી ચૂક્યા છે અને અમૂલની 40 ઓર્ગેનિક પ્રોડક્ટ ઓનલાઈન ઉપલબ્ધ છે. અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે 3 દિવસીય the earth સમિટના અમૃત ચિંતનથી દેશની ગ્રામીણ અર્થવ્યવસ્થા નવી ઊંચાઈઓએ પહોંચશે અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને મજબૂત કરશે.